ઉઠીને મહારાજ દેવ સરોવરના કાંઠે મોલ છે ત્યાં પધાર્યા અને મોલની પાસે ઓટો હતો, તે ઉપર આસન બિછાવીને બિરાજમાન થયા થકા દાંતણ કરતા હતા. મહારાજને હજુ દાંતણને સ્નાનાદિ ક્રિયા બાકી હતી હો, દાંતણ કરતા હતા. તે કરી રહ્યા પછી મુખમંજન કર્યું. મુખમંજન એટલે સમજ્યા ને, પેલા કોગળા કર્યા અને પછી રૂમાલ વડે મુખ લૂછ્યું. અને એ જ વખતે વેલાલ ગામના વેલાલ ગામના પાટીદાર જેસંગભાઈની બેન, બંને બહેનો વખતબા તથા તખતબા કેટલીક દસ પંદર વીસ બાઈઓની સાથે મોલ ઉપર દર્શને આવ્યા. ત્યારે મહારાજે પૂછ્યું, તમે આ આ સમયે કયા ગામથી આવ્યા અને આમ ક્યાં ગયા હતા? ત્યારે બાઈઓ બોલ્યા કે મહારાજ, અમે ધોળકા બાજુ એક કાણે ગયા હતા. કાણે કાણે એટલે સમજો, પેલા લોકૈય કહેવાય ને, તમારી ભાષામાં લોકૈય કહેવાય ને, કોઈક ધામમાં જાય ને પછી પહેલાના જમાનામાં અત્યારે બધા જવું પડતું હોય, લોકૈય ગયા હતા. પછી મહારાજે કહ્યું કે અત્યારના પોરમાં આવ્યા કે નાસ્તો બાસ્તો કર્યો કે જમવાનું બાકી હશે, શું જમશો? ત્યારે બાઈઓ બોલ્યા, વખતબા તખતબા બોલ્યા, મહારાજ જોડે બાજરાના ઢેબરા મીઠું જીરું નાખીને લાઈ આવ્યા છીએ, તે જમાડશું. ત્યારે મહારાજ કે વખતબા એક વાત કહું, અમે સવારના ભૂખ્યા છીએ, તે તમારી જોડે ઢેબરા હોય તો અમને આપો ને, લાવો ને અમે જમીએ. ઘણી બાઈઓને સંશય થયો. શું સંશય થયો હશે? કે હજુ નાવાનું બાકી છે ને અમને ઢેબરા ખાવા છે? હજુ દાંતણ હમણાં કરતા હતા, નાવાનું બાકી છે ને ઢેબરા ખાવા છે. ઘણાને સંશય થયો. વખતબા તખતબાને ન થયો. એમણે તરત જ ઓહો હો મહારાજ, અમારી પર મહેર કરી કે અમારી રસોઈ તમારા કામમાં આવી ગઈ, એમ કરીને મહારાજની આગળ બધા ઢેબરાની પોટલી મૂકી દીધી. ઢેબરાની પોટલી, પોટલીમાં ઢેબરા હતા ને, આખી પોટલી મૂકી દીધી, લ્યો મહારાજ જમાડો. ત્યારે મહારાજ એમાંથી એક ઢેબરું લઈ અને ઢેબરાની જોડે ગોળ અને મરચા હતા, આથેલા મરચા, તે મહારાજે ગોળ ને મરચું ને એક ઢેબરું જમ્યા અને બાકીના બધા પાછા આપી દીધા. લ્યો બીજા લઈ જાઓ, તમારે જમાડજો. અરે મહારાજ ભૂખ બહુ લાગી કહેતા હતા ને એક જ. મહારાજ કે ઘણું થઈ ગયું, હજુ અમારે નાવાનું બાકી છે. અરે તમારો ભલો થાય તમારો.
હજુ પાછ કે અમારે નાવાનું બાકી છે. હવે ભલે ભલાનામાં સંશય ને સંકલ્પ થાય કે ના થાય, આપણે આવું નથી કરવાનું પાછો. એ તો ધણીની મહારાજ કરી શકે, એમની લીલા હોય, આપણાથી આવું ના થાય. માટે ખટકો રાખજો પાછ કે મહારાજ આવું કર્યું હતું તો આપણે કરીએ. મહારાજ કે કરે એમ નહીં કરવાનું, કે એમ કરવાનું. મહારાજ કરે એમ નહીં કરવાનું, કે એમ કરવાનું. એ સેવકનો ધર્મ છે. પછી મહારાજની પેલી બાઈઓની જોડે બીજી બાઈ હતી, એણે કહ્યું કે વખતબા હું ઢેબરા લાવી છું, તે મહારાજ મારું ઢેબરું જમશે? ત્યારે મહારાજ બોલ્યા કે તારો ભાવ હશે તો જમશે, અને ભાવ નહીં હોય તો નહીં જમે. ત્યારે બાઈએ વિચાર કર્યો કે બધા ઢેબરા આમની જેમ આખી પોટલી આપી દઈશ અને એમાંથી એકાદું જમશે અને પછી પાછું એઠું કરીને મૂકી દેશે તો મારા બધા ઢેબરા એઠા કરશે, સમજ્યા? એટલે એવું જાણીને એને પોટલીમાંથી એક ઢેબરો કાઢી અને મહારાજને આપ્યો. ત્યારે મહારાજ બોલ્યા, તારા ઢેબરાને નાખ તળાવમાં. મહારાજ શું બોલ્યા? તારા ઢેબરાને નાખ્યા તળાવમાં. ત્યારે એણે પૂછ્યું, કેમ મહારાજ આમનું ઢેબરું જમ્યા ને મારું ન જમ્યા? ત્યારે તરત વખતબા બોલ્યા, તને મહારાજ એઠું કરશે એવું લાગ્યું ને? આ તે મનુષ્ય ભાવ પલટ્યો મૂવી, એટલે તારું ઢેબરું ના લીધું. આ કોણ છે? એને અડે પવિત્ર થઈ જાય, એને સ્પર્શે પ્રસાદી બની જાય, એની દ્રષ્ટિએ પ્રસાદી બની જાય, અને એ એઠું કરશે એમ સમજી? હા, તારું જાય તારું. સમજ્યા? જ્યારે મહારાજ મનુષ્ય રૂપે બિરાજતા ત્યારે મહારાજમાં આવા આવા મનુષ્ય ભાવ રહી જતા. એટલે તો મુક્તો મહારાજ હવે આપણને અત્યારે આવી ચિંતા અત્યારે આપણને નથી, પરંતુ આપણે થાપ ક્યાં ખાઈ જઈએ છીએ? તમે કહેશો કે મહારાજને અમે થાળ કરીને જમાડીએ તો છીએ, અમે મહારાજને જમાડીએ છીએ ને તમે આમ કેમ કહો છો? મુક્તો ક્યાં દિવ્ય ભાવમાં આપણી કસર છે, ક્યાં કચાશ છે? મારી મૂર્તિ રે, મૂર્તિમાંથી પ્રાકૃત ભાવ કહેતા માઇક ભાવ ટાળો. કેવી રીતે માઇક ભાવ ટળાય? મુક્તો બસ હવે આમાં આપણે હવાલો નાખવાનો છે કે જેમ મનુષ્ય ભાવ કાઢીને એમાં મનુષ્ય રૂપે નથી મહારાજ સાક્ષાત હતા, એમ અત્યારે પણ પ્રતિમા દેખાય છે, પ્રતિમા નથી, સ્વયં શ્રીજી મહારાજ સાક્ષાત મુને મળ્યા છે. ગણોદ.